30 જાન્યુઆરી 1948 ના રોજ મોહનદાસ કરમચંદ ગાંધીની દિલ્હીના બિરલા હાઉસમાં નથુરામ ગોડસે દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી 30 જાન્યુઆરીની સવારે ગાંધીજી બિરલા હાઉસમાં પ્રાર્થના સભામાં થોડા મોડા પહોંચ્યા હતા ગાંધીજી પ્રાર્થના સભામાં પહોંચતા જ લોકોમાં હોબાળો મચી ગયો કે બાપુ આવી ગયા પછી એક વ્યક્તિ આવીને બાપુના ચરણ સ્પર્શ કરવાનો પ્રયાસ કરવા લાગ્યો ત્યાં હાજર લોકો કઈ સમજે તે પેલા મોડું થઈ ગયું હતું નથુરામ ગોડસેએ ગાંધીજીની છાતી અને પેટમાં ત્રણ ગોળી મારી હતી ગાંધીજી નીચે પડ્યા તે દિવસે ત્યાં કોઈ ડોક્ટર હાજર ન હતા થોડીવારમાં જ ગાંધીજીનું અવસાન થયું ગોડસે ગાંધીજીની હત્યા શા માટે કરી એના ઘણા જવાબો મળી શકે છે પરંતુ અમે તમને ગોડસે ફાંસી આપતા ગાંધીજીની હત્યા માટે આપેલ કારણોનો એક નાનો ભાગ જણાવવા જઈ રહ્યા છે તે દિવસમાં ગાંધીજી ઉપવાસ પર હતા તેમની માંગ હતી કે ભારતે પાકિસ્તાનને પોતાનો હિસ્સો પચાસ કરોડ રૂપિયામાં આપવો જોઈએ નથુરામે પોતાના નિવેદનમાં આ વાતનો ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું કે જ્યાં સુધી ગાંધીજી જીવિત છે ત્યાં સુધી તેઓ ભારત અને હિન્દુત્વનો વિરુદ્ધ કામ કરી રહ્યા છે ગોડસેના શબ્દ હતા જ્યારે ગાંધીજીએ મુસલમાનોની તરફેણમાં તેમના છેલ્લા ઉપવાસ કર્યા ત્યારે હું એવા નિષ્કર્ષ પર પહોંચ્યો કે ગાંધીજીનું અસ્તિત્વ તરત જ ખતમ કરવું પડશે ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં ભારતીય લોકોના અધિકારો આપવા માટે ઘણું સારું કામ કર્યું હતું પરંતુ જ્યારે તેઓ ભારત આવ્યા ત્યારે તેમની માનસિકતા બદલાઈ ગઈ સાચું અને ખોટું શું છે તે નક્કી કરવા માટે તે પોતે અંતિમ ન્યાયાધીશ તરીકે માનવા લાગ્યા જો દેશને તેમનું નેતૃત્વ જોઈતું હોય તો તેમની આયોજકતા સ્વીકારવા સ્વીકાર પડે રોજ હત્યાના આરોપમાં ગોડસે અને નારાયણ આપે ને દોષિત ઠારવા ફાંસીની સજા આપવામાં આવી સ્વતંત્ર ભારતના આ પ્રથમ મૃત્યુદ હતી ત્રીસ જાન્યુઆરી ને દેશમાં શહીદ દિવસ અને મહાત્મા ગાંધી સ્મારક દિવસ તરીકે ઉજવવામાં આવે છે

પરંતુ તેમનું વિશેષ યોગદાન નાટક ક્ષેત્રે હતું નવલકથાની દુનિયામાં પ્રેમચંદનું જે સ્થાન છે તે જ સ્થાન હિન્દી નાટક સાહિત્યમાં જયશંકર પ્રસાદનું છે જયશંકર પ્રસાદના પ્રખ્યાત નાટક સંગ્રહમાં કલ્યાણી પ્રાયશ્ચિત અજાતશત્રુ સ્કંદ ગુપ્ત ધ્રુવ સ્વામીની અગ્નિમિત્ર અને ચંદ્રગુપ્ત નાટકોનો સમાવેશ થાય છે મને તોડી નાખો વનમાળી મને એ રસ્તે ફેંકી દો આ પંક્તિઓ માતૃભૂમિ માટે આપણું જીવન અર્પણ કરવા માટે તે માર્ગ કે જેના ઉપર ઘણા ચાલે છે ભારતીય કવિ પત્રકાર અને સ્વતંત્ર સેનાની માખનલાલ ચતુર્વેદીની કવિતા પુષ્પકી અભિલાષાનો એક ભાગ છે માખનલાલ ચતુર્વેદીનું ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ના રોજ ભોપાલમાં અવસાન થયું હતું તેમની આ કવિતા દ્વારા સ્વતંત્ર સંગ્રામ દરમિયાન તે સમયના નાયકોની આકાંક્ષાને સામાન્ય લોકો સુધી પહોંચાડી હતી માખનલાલ ચતુર્વેદી પ્રભા કર્મવીર અને પ્રતાપ સામાયિકોનું સંપાદન કર્યું છે છાયાવાદના એક એવા કવિમાં તેમનું નામ આવે છે જેમના કારણે યુગ અમર થઈ ગયો